ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા પચાસ નીતિના કારણે હજારો યુવાન યુવતીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ સમિતિના મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ મૌખિકના ભારાંક ઘટાડવાની માંગ ઉઠાવી છે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા લેવાની આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતીમાં ઇન્ટરવ્યૂનું ભારણ ઘટાડવા માંગ કરવામાં આવી છે ભરતી કેલેન્ડર મુજબ આવશે ચારસો છવ્વીસ આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતી થવાની છે ભરતીમાં ભારંક પચાસ ટકા રાખવામાં આવ્યું છે કોંગ્રેસ પક્ષે ઇન્ટરવ્યુના ના ભારંક પચાસ ટકા રાખવામાં આવ્યું છે ઇન્ટરવ્યુ ભારંક પચાસ ટકાથી ઘટાડીને દસ થી તેર ટકા રાખવા માંગ કરી છે કેન્દ્રીય સેવા આયોગ યુપીએસસી માં પણ ઇન્ટરવ્યુનું નો ભારંક થી પંદર ટકા હોય છે ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસીની વિધ ભરતીમાં પચાસ ટકા ભારંક અન્યની લાગણી જોવા મળી છે ત્યારે આ મામલે શું કહી રહ્યા છે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી તે સાંભળી લેખિત પરીક્ષાના પચાસ ટકા બાળાંક અને મૌખિકનો પચાસ ટકા બાળાંક અને એનો જયારે સરવાળો કરીને જ્યારે વિવિધ પરીક્ષાઓના પરિણામોની આપણે તપાસ કરીએ તો આપણને સ્પષ્ટપણે ઉડીને આંખે વર્ગે તે પ્રકારે ગુજરાતના યુવાન યુવતીઓને નુકસાન થયેલું છે સમગ્ર દેશની અંદર જુદા જુદા જાહેર સેવા આયોગ પબ્લિક સર્વિસ કમિશન તેના પણ નિયમો સ્પષ્ટપણે એમાં પણ ઇન્ટરવ્યુ નું બાળાંક દસ ટકાથી લઈને પંદર ટકાની આસપાસ હોય છે જ્યારે ગુજરાતમાં ઇન્ટરવ્યુ ના ભાણાંક પચાસ ટકા આપવામાં આવ્યા છે જે ગુજરાતના યુવાન યુવતીઓને મોટા પાયે નુકસાન થયેલું છે

અને વિજ્ઞાનની કોલેજો અધ્યાપકો વિના ચાલી રહી છે સરકારી કોલેજોનું ગાંટે કોલેજોનું માળખું તોડીને ખાનગી કોલેજને શિક્ષણનો વેપાર કરવાની સરકારની નીતિનો આ વધુ એક નમૂનો છે રાજ્યમાં સરકારી વિજ્ઞાન વાણિજ્ય અને વિજ્ઞાન કોલેજમાં ચોવીસ ટકા કરતાં વધુ જગ્યાઓ પ્રાધ્યાપકોની ખાલી છે સરકાર શ્રી ગુજરાત પબ્લિક કમિશન સાથે ભરતી નામ ભરતી માટેનું સંકલન કરીને તાત્કાલિક જાહેરનામું બહાર પાડવું પડે કેલેન્ડરમાં તો ઉલ્લેખ છે પણ જાહેરનામું બહાર નથી પાડ્યું હજી સુધી અને આ ભરતીની અંદર જે પચાસ ટકા ભાડાંક છે ઇન્ટરવ્યુ એ પણ તાત્કાલિક પણ ઘટાડીને દસ ટકા થી તેર પોઈન્ટ દસ ટકા થી તેર ટકા જેટલું જ કરવું જોઈએ કારણ કે રાજ્યની અંદર આ ભાડાકના કારણે ઉચ્ચ ગુણવત્તા ધરાવતા યુવાન યુવતીઓને અન્યાય થયેલો છે આપની સમક્ષ એ પણ કહેતા હું વિગતો સાથે કહી રહ્યો છું કે ઉત્તર પ્રદેશની અંદર ઉચ્ચતર શિક્ષા સેવા આયોગ એમાં ઇન્ટરવ્યુ નું પોઈન્ટ ચાર ટકા છે પોઈન્ટ ચાર ટકા મધ્યપ્રદેશ આયોગ અગિયાર પોઈન્ટ અગિયાર ટકા છે રાજસ્થાન લોકસેવા આયોગ દસ પોઈન્ટ ઇકોતેર ટકા છે હરિયાણા લોકસેવા આયોગ બાર પોઈન્ટ પાંચ ટકા છે છત્તીસગઢ લોકસેવા આયોગ નવ પોઈન્ટ ઝીરો નવ ટકા છે

ઇવાન દ્વારા સંપૂર્ણપણે વિગતવાર આરટીઆઈ કરવામાં આવેલી તેમાં પણ જે જાહેર સેવા આયોગે વિગત આપી છે બે હજાર આઠના મૌખિક ઇન્ટરવ્યુના યોજાઈ ગયા હતા એમાં પણ કહેવામાં આવ્યું કે એકંદર દેખાવ રૂબરૂ મુલાકાતના ઉમેદવારના એકંદર દેખાવના આધારે ઓરઓલ પરફોર્મન્સના આધારે છે બીજું રૂબરૂ મુલાકાતના ગુણ કમિટીના સભ્યો વચ્ચે વિભાજન કરવામાં નથી આવતું તમામ સાથે મળીને છેલ્લે ચર્ચા વિચારણા બાદ સર્વસંમતિથી ગુણ આપે છે તમે વિચાર કરો સર્વ થી ગુણ આપવામાં એસેસમેન્ટ કેવી રીતે રીતે ભાઈ અલગ અલગ કરે તો એ કઈ શકે એની સાથે સાથે કુમાર યાદવ સ્ટેટ ઓફ હરિયાણાનો સુપ્રીમ કોર્ટ નો ચુકાદો છે જેમાં પણ ભાળાંક અંગેનું સંપૂર્ણપણે સ્પષ્ટતા કરવામાં આવી છે કે આ અન્યાયકારી પદ્ધતિ એટલે કે ઇન્ટરવ્યુ ની અંદર ઉચ્ચ ભારાંકના કારણે સમગ્ર પ્રક્રિયા ઉપર પ્રશ્ન ઉભા થાય છે એટલે કે ભાળાંકની પદ્ધતિ ગેરકાનૂની છે ગેરબંધણીય છે અન્યાયકર્તા છે એટલે એને તાત્કાલિકપણે આ ભાણાંકપતિને રદ કરવામાં આવ્યું છે અન્યાયપૃતિ અને સુપ્રીમ કોર્ટે એના જજમેન્ટમાં પણ સ્પષ્ટપણે લખ્યું છે કે અન્ય રાજ્યો પણ આ ભણાંકની પદ્ધતિમાં જે અન્યાય કરતા છે તેમાં સુધારો કરીને માર્ગદર્શક પદ્ધતિ અપનાવે આ અંગે કોંગ્રેસ પક્ષ ગુજરાતના

અમે આ બાબતે સંપૂર્ણપણે ગુજરાતના યુવાન યુવતીઓને ન્યાય મળે અને કોઈને અન્યાય ન થાય પારદર્શક પત્તી આવે ગુણાંકની ખોટી રીત રસમો બંધ થાય અને આ ભારાંકના આધારે સ્પષ્ટપણે વારંવાર ગુજરાતના યુવાન યુવતીઓ પણ ગુજરાત જાહેર સેવા આયોગ પણ રજૂઆત કરી છે મુખ્યમંત્રી શ્રી સમક્ષ પણ રજૂઆત કરી છે પણ ગુજરાતના યુવાન યુવતીઓને વર્ષો સુધી ભરતી નહીં કરવાની ભરતી કરે તેમાં અન્યાયકાળી ભરતી કરવાની ભરતીની અંદર ગોલમાલ ગેરરીતિ નહીં કરવાનું અને આ ભારાક જેવી પદ્ધતિ કરીને ગુજરાતના ઉચ્ચ ગુણવત્તા ધરાવતા અધ્યાપકોને ભવિષ્યના અધ્યાપકોને અન્યાય થાય તેવી પદ્ધતિ તાકીદે રદ કરવામાં આવે તેવી કોંગ્રેસ પક્ષ વતી અમારી માંગ છે હું એવું પ્રમાણિકપણે કહી શકું છું કે ગુજરાતના જે જુદા જુદા જીપીએસસીના પરિણામો છે આ જુદા જુદા પરિણામો છે જેમાં રિટર્ન પરીક્ષાની અંદર જે માર્ક્સ આવ્યા છે એના કરતા ઇન્ટરવ્યુમાં અતિ બાળાંક ઊંચા થાય છે એના બે કારણો છે એક તો ત્રણસો માર્કની રિટર્ન પરીક્ષા હોય તો એને તરીકે ગણીએ તો એને છ વગે ભાગવા પડે છે જ્યારે સો માર્કનું મૌખિક ઇન્ટરવ્યુ હોય છે એને બે વગેરે ભાગવાના હોય છે બંનેના પચાસ પચાસ ટકાનું બાળાંક છે એટલે કે જેને ત્રણસોમાંથી માંથી વધુ માર્ક આવ્યા એ છ એ ભાગવાથી એના માર્કનું બાળાંક ઘટી જાય છે જ્યારે ઇન્ટરવ્યુને સો માર્કના ઇન્ટરવ્યૂને ભારાંકમાં બે વડે ભાગવાથી એના ભારાંક પચાસ ટકા પ્રમાણે થાય એટલે સર્વાંગી તમે એવરેજ ટોટલ ગણો ઓવરઓલ તો એના કારણે આપણે જોઈએ છીએ જુદા જુદા પરિણામોની અંદર પણ જેના જુદા જુદા પરિણામો પણ મારી પાસે છે આ પરિણામોથી સ્પષ્ટ દેખાય છે કે જેમને ઇન્ટરવ્યૂમાં એટલે કે લેખિત પરીક્ષામાં માર્ક ઘણા ઓછા છે અને એમને ઇન્ટરવ્યૂમાં ઘણા વધુ છે અને એના કારણે એમની પસંદગી પણ થઈ છે હું આને એમ માનું છું કે પદ્ધતિનો મોટો દોષ છે હું એમ નથી કહેતો કે જે સિલેક્ટ થઈ ગયા છે એ જે ક્યાંક ફેવરિઝમ થઈ ગયું હોય પણ એટલું તો નિશ્ચિત છે કે વ્યવસ્થામાં મોટા પાયે ખામી છે અને એનો ભોગ ગુજરાતના યુવાન યુવતી બને છે આપે સાંભળ્યા હતા કોંગ્રેસના પ્રવક્તા મનીષ દેસાઈ તેમનું મહત્ત્વનું નિવેદન સામે આવ્યું છે તેમણે યુપીમાં તેર પોઈન્ટ ચાર એમપીમાં અગિયાર પોઈન્ટ અગિયાર રાજસ્થાનમાં દસ પોઈન્ટ એકોતેર હરિયાણામાં બાર પોઈન્ટ પાંચ છત્તીસગઢમાં નવ પોઈન્ટ નવ ટકા ઇન્ટરવ્યૂના ભારંક હોય ભારાંકની પદ્ધતિ ગેરબંધારણી હોય તેમાં સુધારો કરવા માંગ કરી છે ગુજરાતના ભવિષ્ય પ્રવેશર માટે અન્યાયકારી નીતિ બંધ કરવા કોંગ્રેસે માંગ ઉઠાવે છે ત્યારે જોવાનું રહ્યું કે કોંગ્રેસના પ્રવક્તાની માંગને રાજ્ય સરકાર સ્વીકાર કરે છે કે કેમ દર્શક મિત્રો એનકવરેજ ન્યૂઝને આપ કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં